નમસ્કાર મિત્રો, મારું નામ jabbar jat છે અને હું સામાજિક કાર્યકર અ, બની વિસ્તાર. આજે તમને એક વાત કરવી છે અને હું એક એવી જગ્યાએ ઊભો છું કે જે જગ્યાએ દેશ વિદેશથી પક્ષીઓ આવે છે અને જેની અંદર ઘણા બધા પક્ષીઓ છે, પરંતુ ખાસ કરીને કૂંજ પક્ષી છે અને વગેરે વગેરે. આ વિસ્તાર છે આપણે કીરા ડુંગર અને છારીઢંઢ વિસ્તાર, જેની અંદર મારી પાછળ આપણે આખે આખો અ, એક ગ્રાઉન્ડ દેખાઈ રહ્યો છે. આખે આખો બહુ મોટું વિશાળ વિસ્તાર છે, જેની અંદર વરસાદના સિઝનની અંદર પાણી ભરાઈ જતા હોય છે. પછી પાણીના પછી એની અંદર ઘાસ ને એ બધું થતું હોય છે અને પછી શિયાળાની સિઝનની અંદર જે વિદેશમાંથી અ, કૂંજ પક્ષીઓ છે તેમજ અન્ય પક્ષીઓ છે જે આવે છે અને ચાર મહિના જેટલો રહેઠાણ અ, અહીંયા કરતા હોય છે. પાછળ અહીંયા કદાચ તમને દેખાતું હશે સામે, ત્યાં અ, જે છે પક્ષીઓ અ, રહે છે અને અ, પોતાનું ખોરાકને બધું. અને મારી પાછળ આ કીરો ડુંગર છે અને આ વિસ્તાર આખો છે. પણ હકીકત એવી છે કે આ વિસ્તાર એક પક્ષીઓ માટેનો વિસ્તાર છે અને એક વિદેશથી જેટલા પણ પક્ષીઓ આવે છે આ વિસ્તારની અંદર રહેઠાણ કરે છે અને પોતાનું ખોરાકને બધું આની અંદર ગોતે છે. પરંતુ અ, આપણને અ, મતલબ અ, હેરાન કરે એ વસ્તુ એવી છે કે આ જમીન જે છે એ જમીન સરકારે સોલાર અ, પ્લાન્ટને એન એનટીપીસી કરીને કોઈ કંપની છે એમને આપી છે. મારી પાછળ આ કીરો ડુંગર છે. આ વિસ્તાર જે છે એ અ, સોલાર માટે આપ્યો છે, પરંતુ સોલારના કારણે અહીંયાના સ્થાનિક લોકોનો જે છે માલધારીઓ છે ને એનું માલ ખતમ થઈ જશે, એનું ચરિયાણ ખતમ થશે. સાથે સાથે જે વિદેશથી દર વર્ષની અંદર લાખોની તાદાદમાં જે પક્ષીઓ આવે છે એ પક્ષીઓનું પણ અ, આખું અ, ચલચિત્ર ખતમ થશે. અને સોલાર સિસ્ટમ નાખવાના કારણે જે એના રેડિયેશનો છે તેની અંદર બાજુમાંથી સામે બોર્ડ જે દેખાય છે અ, એ છારીઢંઢનું બોર્ડ છે. તો છારીઢંઢની અંદર પણ જે અ, અ, પક્ષીઓ આવે છે અને જે પણ ત્યાંની એન્વાયરમેન્ટને લગતી જે પ્રવૃત્તિઓ છે એને પણ ઘણી બધી અસર થશે. અને અ, સ્થાનિક લોકોને તો જે પશુપાલનનું છે એ તો આખો વ્યવસાય ખતમ થઈ જશે, પરંતુ એની સાથે સાથે અ, ઘુરાડ પક્ષી છે, પછી અ, ઘુવડ છે, પછી એના સિવાય અન્ય જે પક્ષીઓ છે જેની અ, પ્રજાતિ ખતમ થઈ જઈ રહી છે એમને ટકાવવા માટે પણ અહીંયા ઘણી બધી અ, પ્રવૃત્તિઓ અ, જંગલ ખાતા દ્વારા ચાલતી હોય છે. પરંતુ આ જમીનો બધી અ, જે છે સોલારને આપવાના કારણે સ્થાનિક અ, જે એન્વાયરમેન્ટ છે એને બહુ મોટું નુકસાન થશે, તેમજ અ, અહીંયાના લોકોને પણ ચરિયાણ માટેની પણ તકલીફ પડશે. તો સરકારશ્રીને વિનંતી છે કે આ બધું વિસ્તાર જે છે એના પર ફરી એક વિચારણા કરી અને આને અ, અનામત રાખવામાં આવે તેવી એક સામાજિક કાર્યકર તરીકે મારી ખાસ વિનંતી છે. અને સાથે પાછળ જે છે એ કીરો ડુંગર છે, જે અ, મતલબ અનામત રાખવામાં આવ્યો છે અને આ આપણે છારીઢંઢનો વિસ્તાર આજુબાજુમાં હોવાના કારણે આ જે જમીન છે એને અનામત રાખવામાં આવે પશુપાલનો માટે. તેમજ આ પક્ષીઓ છે, આપને હું બતાવી દઉં, કદાચ જો આપ જોવા માંગતા હશો તો તે પાછળ છે. અને આ આ બધા પક્ષીઓ, આ બધા કુંજ પક્ષી છે, કુંજ પક્ષી છે જે વિદેશોથી આવી કરી અને પોતાનું ખોરાકને બધું લઈ રહ્યા છે.